D N T V, a leading local news channel of Vadodara.
Holi ધૂળેટીનો પર્વ નજીક આવતા જ ડભોઈ શહેરમાં ધાણી, ચણા, ખજૂરની ખરીદી કરતા લોકો નજરે પડી રહ્યા છે. શહેરમાં ઠેક ઠેકાણે ધાણી ફોડવાની ભઠ્ઠીઓ ચાલુ થઈ ગઈ છે. ઘરની મહિલાઓ લાલ જુવાર લાવી ધાણી ફોડાવે છે, ત્યારે બજારમાં પણ ધાણી, ચણા, ખજૂર અને કોપરાની ખરીદી કરવા નજરે પડી રહ્યા છે. બધા જ તહેવારો પોતાની અસલ સ્ટાઇલથી દર્ભાવતી ડભોઈ અનોખા આગવા અંદાજથી મનાવવા માટે જાણીતું છે. ત્યારે હોળીના તહેવારમાં ડભોઈની બહેનો રવા મેંદાની પૂરીઓ તેમજ શ્રીખંડ જાતે જ ઘરમાં શુદ્ધ અને પૌષ્ટિક બનાવતા હોય છે. હોળી પૂજન પછી દરેક ઘરોમાં શ્રીખંડ પૂરી જ ખાવામાં આવતા હોય છે. આ શ્રીખંડ પાંચ દિવસ રંગ પાંચમ સુધી ખવાય છે. આગામી ચોવીસમી માર્ચના રોજ હોળીમાં પિત્ત પ્રકોપ ઠારવા શેકેલી ધાણી અને ચણા ખાવાની ઉત્સવપ્રિય દર્ભાવતી ડભોઈ નગરની પ્રજાજનોની ખૂબ જ જૂની પરંપરા છે, જેનાથી છાતીમાંથી કફ છૂટો થાય છે, ખાંસી શરદીમાં રાહત મળે છે, વાયરલ ઇન્ફેક્શનથી પણ બચી શકાય છે, સાથે જ આરોગ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોવાનું પણ જાણવા મળે છે.
જે ગણતરીના દિવસ રહ્યા છે હોળી માતા માટે, તો ગરાકી બહુ જ ફૂલ છે. બજારમાં ધાણી, ચણા, ખજૂર, કોપરા બધું વેચાઈ રહ્યું છે. અમે લોકો એ ઘરે લઈ જઈએ છીએ. પછી હોળી માતાનો જ્યારે દિવસ હોય, ચોવીસ રવિવાર, ચોવીસ તારીખને રવિવાર આવે છે, ત્યારે અમે એમને ધરાઈએ છીએ ને પછી ખાઈએ છીએ. ને બીજે દિવસે ધૂળેટી છોકરાઓ રંગોળીથી રમે છે અને કલર બધાને ગમે ગમતો જ હોય છે, પણ સારા એવા કલરનો બી ઉપયોગ થાય છે, પણ એમાં સારામાં એનો કલર જોઈએ ને છોકરાઓ નાની નાની પિચકારી અને બધી રીતે એન્જોય કરે છે. આપણા માટે ઘણું સારું છે કે હોળી માતાનો દિવસ સારો છે, છોકરાઓ માટે બી સારો છે ને બધા માટે સારું છે.
આ હોળીનો તહેવારનો મતલબ શું એટલે તમે કેવી રીતે ઉજવવાનું?
હોળી માતાનો મતલબ એવો છે કે ભાઈ, જે હોળી આવી રહી છે એના માટે લોકો એના માટે બહુ જ આતુર હોય છે અને કેરીનું અથાણું બી બધાને બહુ જ ભાવે છે, પણ એ અથાણું હોળી માતાને કેરી અર્પણ કરીએ પછી જ ખાવાનું હોય છે, એવો મહિમા છે. અને એવું જો લોકો પાળે તો એમને કોઈ તાવ કે શરદી કે ખાંસી આખા વર્ષ દરમિયાન થતું નથી. પણ હોળી માતાનું મહત્વ સમજાય એને માટે.
અત્યારે શું શું વેચાઈ રહ્યું છે?
અત્યારે ધાણી, ચણા, ખજૂર, કોપરા, પછી પેલા હૈડા, પિચકારી, રંગો ગાલે લગાવે, પછી બધે સારા મિનાર કલરો વેચાય છે, એટલે બધાને તકલીફ ના પડે એ રીતે બધા વેપારીઓ ધ્યાન રાખી અને કરે છે.
ઓકે.
અમે કેટલા વર્ષોથી આ ધંધો કરી રહ્યા છે. અમારા ધંધામાં ખજૂર, ટોપરા, ધાણી, ચણા, પછી અમે લોકો પિચકારીનું પણ કરી રહ્યા છે. પિચકારી, ગુલાલ વગેરે બધું વેચીએ છીએ અમે લોકો. કેટલા ટાઈમથી અમે આ ધંધો કરીએ છીએ. અમારા ધંધામાં ઘણા બધા લઈ જાય છે વેપારીઓ. એમાં પહેલા હોળીમાને અર્પણ કરે છે અને પછી પોતે ઘરમાં ખાય છે. આવી રીતના બધું કરીએ છીએ અમે લોકો.
હોળી ધૂળેટીને કેટલા દિવસ બાકી છે?
હોળી ધૂળેટીને ગણતરીના ત્રણ ચાર દિવસો બાકી છે.
એમાં તમે શું શું વેચાણ વધારે થઈ રહ્યું છે અને ડભોઈમાં ધાણીનો કોપરા લઈ જઈએ એનું શું કરે છે?
અ, અમા અમારે ખજૂરનું વેચાણ, ધાણીનું વેચાણ એ બધું વધારે થાય છે. આ બધું લઈ જઈને હોળીમાને અર્પણ કરે છે અને પછી એ લોકો ખાય છે.